ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. આપે કહ્યું તે જ પ્રમાણે થશે. ચોટીલા ડુંગરે બિરાજમાન થઈને હું દુખિયાના દુઃખ મટાડીશ.
માયાવી રાક્ષસ.
અરે રાક્ષસ, તું મને શા માટે રંજાડેશ? તો હું તો ચામુંડ માનો પૂજારી છું.
અરે ભક્તા, તું કોની પૂજા કરી રહ્યો છો?
હું તો ચામુંડ માની પૂજા કરું છું.
એની પૂજા છોડી દે અને મારી પૂજા કર. તું
અરે તારી પૂજા શા માટે કરું? હું તો અરે હું તો બ્રાહ્મણ છું, યુદ્ધ કઈ રીતે કરી શકું?
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા,
મને બચાવો.
તો તું નહીં બચે આજે,
અરે મને મારી મા ચામુંડમાં બતાવજે.
તને કોઈ નહીં બચાવે આજે.
અરે મને બચાવજે માં ચામુંડા.
માયાવી રાક્ષસ, મારા ભક્ત પૂજારીને રંજાડીને તે ભારે ભૂલ કરી. હું તારો અંત બનીને આવી છું. લે આ મારું ત્રિશૂળ. લાવ, આ રાક્ષસના મરદાને મેરુ પર્વત ઉપર ઉડાડી મૂકું, જેથી કોઈ ભક્તજનોને ડરાવે નહીં. અને હવે છ મહિનાની નિંદ્રા લઈ હું સુષુપ્તાવસ્થામાં પ્રવેશ કરું છું. પ્રભુ, આજનું આ વાતાવરણ કેટલું સુંદર અને રમણીય છે. ચાલો આપણે કૈલાસ પર્વત પર ભ્રમણ કરવા જઈએ.
ચાલો દેવી.
અરે પ્રભુ, આ આ હાડપિંજર કોનું હશે?
અરે દેવી, એ છોડી દેવી વાત, એ જાણવાની કોઈ જરૂર નથી.
પણ પણ પ્રભુ, મારી વિનંતી છે કે તમે આ હાડપિંજરને સજીવન કરો. એના બૈરી છોકરા ઘરેની વાટ જોતા હશે પ્રભુ.
અરે દેવી, આવા આઠ પિંજર તો અનેક આવે, આવા સજીવન કરવા રહેશું તો કોઈ પાર નહીં આવે દેવી.
પ્રભુ, તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે અને આને સજીવન કરવો જ પડશે. જો તમે આને સજીવન નહીં કરો તો પીળી પાંખની ભમરી બનીને જટામાં ઘૂસી જઈશ. આ મારી હઠ છે પ્રભુ.
દેવી હઠ લીધી છે, સ્ત્રી હઠ, બાળક હઠ. હઠ લે એટલે એને સજીવન કરવો પડશે. ભસ્મ કણકણ અમીના કૂપ લઈ સજીવન કરવું.
અરે પ્રભુ, મને સજીવન કરવાનું કારણ શું?
અરે સજીવન કરવાનું કારણ એટલું કે દેવી હટ લીધી છે, તારે હવે પોઠિયો ચારવા જવાનું.
અરે પ્રભુ, મારું નામ શું?
તારું નામ આલુડો.
બહુ સારું પ્રભુ.
પોઠિયો લઈને તારે ત્રણ દિશામાં જવાનું, ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું.
પ્રભુ, તમે આપેલ આજ્ઞા, તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ. તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે. આલુડો ક્યારેય પણ દક્ષિણ દિશામાં પોઠિયો ચરાવવા નહીં જાય.
હા દેવી, અત્યારે હું હિમાલય પર્વત ઉપર તપ ઉપર જાઉં છું. ભસ્મ કણકણ અમીના કૂપ આ દેવી હું તમને સોંપીને જાઉં છું. મારી રજા સિવાય આ ભૂલે ચૂકે કોઈને આપી ન દેતા દેવી.
ભલે મહાદેવ, જેવી તમારી આજ્ઞા. સાંભળ આલુડા, મહાદેવ પ્રભુની આજ્ઞાથી હું તને ભલામણ કરું છું કે ચારેય દિશામાંથી ક્યારેય તારે દક્ષિણ દિશામાં પોઠિયો ચારવા જવાનું નથી.
બહુ સારું માતાજી.
મારી આજ્ઞાનું તું હંમેશા ધ્યાન રાખજે.
બહુ સારું માતાજી, જરૂર હું નહીં જાઉં એની પા.
અરે આલુડા, આવી ગયો તું? લે, વાળું કરીને પછી સૂઈ જા.
બહુ સારું માતાજી,
આલુડા, ઉઠ, આમ જો સવાર પડી ગઈ, તારે પોઠિયો ચડાવવા ન જાવું?
બહુ સારું માતાજી, જાઉં છું. આજ ભલે મને માતાજીએ ના પાડી હોય તો મારે દક્ષિણ દિશામાં જ જવું છે.
આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે ઝીલણિયા તળાવે સ્નાન કરવા માટે જાઉં, પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઉં.
હા, મને માતુશ્રી ના પાડતા હતા, અહીંયા કેવું ચરે એવું છે અને લીલું તલાવ પણ ભર્યું છે પાણીનું, તો ચાલ સ્નાન કરવા જવું.
અરે ભાઈ, આ તો શું કરે છે? જરા જોતો ખરો તું ક્યાં આવે છે? અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે ન નવાય.
અરે માતાજી, મારે તો નાવું છે.
પણ આલુડા, અમે ડૂબકી દોડ રમી છે હો, તો તો તારે પણ અમારી હારે રમવું પડશે.
ભલે માતાજી, હું પણ રમીશ. અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘેરે જવા દ્યો.
અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે.
અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે, અરે મને જવા દો, કાલ આવીશ.
આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દઈ.
શરત મને મંજૂર છે.
અરે આ દિવસ તો આથમવા આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે.
અરે માતાજી, હું આવી ગયો.
ક્યાં રહી ગયો તો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સુઈ જા.
બહુ સારું.
અરે આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો, પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા.
અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોટીઓ ચારવા નહીં જઉં.
અરે ભાઈ, પણ એવું થોડું ચાલે, પોઠિયો ચરાવવા તો જવું પડે ને.
જાવ ખરો, પણ એક શરતે.
હા,
અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો.
અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે.
બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને જે ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ, ભસ્મ કંકણ મારા માથે નાખી દો અને અમીનો કૂપો પી અને ઉમરિયા દૈત્યનો રાક્ષસ થઈ દઉં.